નમસ્કાર મિત્રો, અમારી આ ચેનલમાં તમારું સ્વાગત છે. આજની સૌથી મોટી ખબર સામે આવી રહી છે. રાજ્યમાં છેલ્લા ત્રણ દિવસથી સૌરાષ્ટ્ર, રાજકોટ, જામનગર, જૂનાગઢ, દેવભૂમિ દ્વારકા, પોરબંદર જિલ્લાઓમાં ધોધમાર વરસાદ ખાબકી ચૂક્યો છે. ત્યારે દ્વારકામાં જળતંત્ર પગલે છેલ્લા છેલ્લા ચોવીસ કલાકમાં અઢાર ઇંચ વરસાદ પડ્યો છે. જ્યારે અતિભારે વરસાદના માહોલના દરોમાં ત્રણ ફૂટ સુધીના પાણી ભરાઈ ગયું છે. તેમાં દ્વારકામાં ભારે વરસાદને લઈને એનડીઆરએફ ટીમ દોડતી થઈ છે. જ્યાં મિત્રો, વિગતવાર વાત કરીએ તો ગઈકાલે દ્વારકામાં મેઘરાજો ધબકાડી બોલાવી રહ્યો છે. ત્યારે સવારની દસ વાગ્યા સુધીમાં ચાર ઇંચ વરસાદ નોંધાયો છે. દ્વારકામાં અતિભારે વરસાદના પગલે છેલ્લા ચોવીસ કલાકમાં અઢાર ઇંચ વરસાદ પડતા અનેક વિસ્તારોમાં પાણી ભરાઈ ગયું છે. આ સાથે ઘરોમાં ત્રણ ફૂટ જેટલો પાણી ભરાવતા એનડીઆરએફ ટીમ દોડતી થઈ છે. બીજી તરફ દ્વારકામાં સિઝની કુલ છત્રીસ ઇંચથી વધુ વરસાદ નોંધાયો છે. જ્યારે દ્વારકામાં ભારે અતિ ભારે વરસાદના પગલે શિક્ષણ તંત્ર દ્વારા જિલ્લાઓને પ્રાથમિક શાળાઓમાં રજા જાહેર કરવામાં આવી છે. જ્યારે દ્વારકા સહિતના વિસ્તારમાં ધોધમાર વરસાદની પરિસ્થિતિ સામે તંત્ર દોડતું થયું છે. જી હા મિત્રો, આજના માટે આટલું જ. જો અમારા વિડીયો તમને પસંદ આવે તો લાઇક, શેર, કમેન્ટ, સબસ્ક્રાઈબ કરી દેજો. ધન્યવાદ.